નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના પશ્ચિમ વિસ્તારના લોકો માટે સરદાર સ્વિમિંગ પૂલ વહેલી તકે કાર્યરત થશે. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં સ્વિમિંગ પુલમાં જતા લોકો માટે આશાનું સ્વિમિંગ પુલ હવે ચાલુ થશે. વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટે સ્વિમિંગ પુલની મુલાકાત લઈ વહેલી તકે ચાલુ કરવામાં આવે ત્યારે ત્યાં મેન્ટેનન્સની કામગીરીની ચકાસણી પણ કરી. પશ્ચિમ વિસ્તારમાં કોરોનાના સમયગાળા દરમિયાનથી જ સરદાર બાગ સ્વિમિંગ પુલ બંધ હાલતમાં જોવા મળ્યો હતો, જે હવે ડેપ્યુટી મેયર તેને ફરી કાર્યરત કરવા માટે સ્થળ મુલાકાત લઈને મેન્ટેનન્સની કામગીરી છે તે વહેલી તકે આ કામગીરી પૂર્ણ થાય અને પશ્ચિમ વિસ્તારના લોકોને લાભ મળે તેથી સરદાર સ્વિમિંગ પુલ વહેલી તકે કાર્યરત થશે તેમ ડેપ્યુટી મેયરે જણાવ્યું હતું.
કોરોના ટાઈમથી સરદારબાગ સ્વિમિંગ પુલ બંધ હતો અને અમારા વિસ્તારના અને પશ્ચિમ વિસ્તારના નાગરિકોની ફરિયાદ હતી કે ભાઈ, સરદારબાગ સ્વિમિંગ પુલ ફરી ચાલુ કરવામાં આવે. કોઈ કારણોસર થતું નહોતું, એટલે 1.5-2 મહિના પહેલાં મેં જાતે સ્થળ મુલાકાત લઈ અને સૂચન કર્યા હતા. એ પ્રમાણે કામગીરી ચાલુ થઈ ગઈ છે અને આવનારા દિવસોમાં આ ઉનાળામાં પશ્ચિમ વિભાગના લોકોને સ્વિમિંગ પુલનો લાભ મળે એ રીતનો અમારો ચોક્કસ પ્રયત્ન રહેશે. આજે જે કામ ચાલી રહ્યું છે એનું વિગતવાર માહિતી લીધી છે અને જે સૂચનો કરવા જેવા હતા એ કર્યા છે, તો આવનાર દિવસોમાં સ્વિમિંગ પુલ ચાલુ થાય એવી આશા રાખું.